તમે અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ વિનંતી છે કે સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ લખજો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં.
પાટણ લોકસભા 2024ના કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને સિદ્ધપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્યશ્રી ચંદનજી ઠાકોર આજે વડનગર શહેર ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમણે દાદા હાટકેશ્વરના દર્શન કર્યા હતા અને કોંગ્રેસના પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. આ પ્રસંગે વડનગર તાલુકાના કોંગ્રેસના કદાવર પ્રમુખ મહેન્દ્રસિંહ ઠાકોર, વડનગર શહેરના પ્રમુખ વિનોદ પટેલ, કોંગ્રેસ કિસાન મોરચાના રામજી ચૌધરી, બાબુજી ઠાકોર સુલતાનપુર, અમરસિંહ ડાભી, જગતસિંહ ડાભી જેવા કોંગ્રેસના સંનિષ્ઠ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કોંગ્રેસના નિષ્ઠાવાન કાર્યકર્તા અને ખેરાલુ વિધાનસભાના લોકલાડીલા નેતા મુકેશભાઈ દેસાઈ પણ પોતાના કાર્યકરો સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના મહેસાણા જિલ્લાના પ્રમુખશ્રી જયદેવસિંહ ચાવડાએ પાટણ વિધાનસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરને વિશ્વાસ આપતા કાર્યકરોને સંબોધતા કહ્યું હતું કે
એક બાહોશ ઉમેદવાર છે ચંદનજી, ત્યારે આપણે બીજું કંઈ પણ બધું જે પણ થયું હોય આગળનું ભૂતકાળ ભૂલી જવાનું છે. અને જ્યારે ઇન્ડિયા ગઠબંધન આજે આટલું મજબૂત થઈ ગયું છે, આ લોકોનો એટલો ત્રાસ થઈ ગયો છે કે કોંગ્રેસના ખાતા બંધ કરી દે, અમારા નેતા કેજરીવાલ સાહેબને જેલમાં પૂરી દીધા, અમારે ઓફિસો સીઝ કરી દીધી, આટલો આતંક છે. આ આતંકવાદીઓને મટાવવા માટે, મિટાવવા માટે ઇન્ડિયા ગઠબંધન મજબૂત થવાનું છે અને આપણા બધાના અંદર અંદરના વિખવાદો ભૂલીને આપણે મજબૂત થવાનું છે. આપણે બીજા બધાની સીટોની વાત ચર્ચા છોડી દેવાની છે. ફક્ત ને ફક્ત ચંદનજી એટલે ચંદનજી. પાટણ લોકસભા કોઈપણ સમયે, કોઈપણ સંજોગોમાં જ્યારે પણ કોંગ્રેસ પાર્ટી બોલાવશે ત્યારે અમે બધાએ આપણી સાથે ઉપસ્થિત રહ્યા છીએ અને હંમેશા રહીશું.